જય મા મહાણી મેલડી, જય મામા સરકાર. હું છું હકુભા દરબાર ભુવાજી સુરતથી. હવે એક પૃથ્વીરાજ, જે પૃથ્વીરાજ છે એ એની ચેનલમાં મનસુખના વિડિયા સિવાય એને કોઈ શોભતું નથી, એને કાંઈ બોલતા આવડતું નથી. તુહી નામ તારણ ધરો ઉચકા ધારણ જો દિવારણ કરેગા કુપાતકી ખાત દિન ખેંચ જૈસે મોહબ્બત બિન મિત્ર વાતુ સિતુના આનિયા કરેગા આદમી કા તોલા એક બોલ મેં બિસાનીએ. અને તારી જેવાને બીજું કાંઈ ન આવડે.
તો જય શ્રી રામ મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છે નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરજો, આપણી ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. અને આ મિત્રો, અમારી ચેનલ આ વિડીયો કે ઓડિયોની પુષ્ટિ કરતી નથી, બરોબર? તો ચાલો મિત્રો, મનસુખભાઈ રાઠોડ સાથે જે કંઈ બબાલ, જે કંઈ ધમાલ થઈ રહી છે, આ ઓડિયોની અંદર બધું તમને આપી દીધું છે, તો પૂરેપૂરો રેકોર્ડ સાંભળી લેજો. ત્યાર પછી તમને ખ્યાલ અને અંદાજ આવશે કે વિડીયોની અંદર, ઓડિયો અંદર શું થઈ રહ્યું છે, શું નથી થઈ રહ્યું, બરોબર? ચાલો મિત્રો, વિડીયો અને ઓડિયો કન્ટિન્યુ કરી.
કરતો હતો અને પેલા જ્યારે જીત્યા નિલેશે એનાથી કાંઈ ન થયું એટલે મને કીધું હકુભા આનું કાંઈક કરો, તમે રઘુવંશી છો, તમે ક્ષત્રિય છો, ભગવાન રામના બારામાં બોલે છે, માતાજી સીતાના બારામાં બોલે છે. એટલે આપણે એને ફોન કર્યો અને ઉપાડી લીધો અને મારો નંબર બ્લેકલિસ્ટમાં નાખી દીધો જીત્યા નિલેશે. અને મનસુખ રાઠોડે કીધું કે તું વિડીયો સડાઈ દેજે, એટલે એની ચેનલમાં એને વિડીયો સડાવ્યો મેરામણે, બરાબર? એટલે આ છે ને ઘડીક અમારી મોઢે હારું લગાડે, ઘડીક એની મોઢે હારું લગાડે. અમે તો સહી ને ન્યા જ સહી. ઘણાને એમ લાગે, ઘણાએ એમ લખ્યું કે ડબલ ઢોલકી ટ્રિપલ ઢોલકી, તો તમારી માવું ઢોલક્યું હશે. સમજાઈ ગયું? આ હકુભા નહીં. અને મનસુખ એવું કહેતો કે હું સુરતમાં છું, આવી હે ફોનમાં હું ઈ કરે છે ને હા હા કરે છે ને આમ કરે છે ને તેમ કરે છે ને બસ ચૌદ બ્રહ્માંડના નાથની વાતો કરે છે, ભગવાન રામની વાતો કરે છે, ચૌદ વર્ષ ભગવાન રામને વનવાસ થયો હતો એવી બધી ખબર છે. અને તું હું છે ને એ તારું ઘરે રાખીને પાછો એમ કે કે માતાજીનું નામ નથી લેતો એટલું મારું નામ લે છે. એટલે તું અમારા દેવી દેવતાનું અપમાન કરશો એટલે અમને તારી ઉપર બળતરા થાય છે. બાકી તું તારું ધ્યાન રાખવામાં અમે રાજી નથી. તું દુશ્મન કરતા તે નપાવટ છો. દુશ્મનને તો છે ને કદાચ માફ કરી દઈએ, હાલો એકાબીજાને ઝઘડો થયો હોય તો, પણ તમારી જેવા નહીં. કાલે તું મેરામણની હામો વિડીયામાં બોલ્યો, હે હી હા હા કરે છે તો ફોન નંબર તારા બાપનો બ્લેક લિસ્ટમાંથી કાઢ ની વાત કરી ની. અને મેરામણ તું પેલા મારી હારે વાત કરે, ઓલા નાગદાનભાઈ આહિર હારે વાત કરે, બધાની હારે વાત કરે, અને પાછો કોઈ અપમાન કરતો હોય એના દલિત સમાજનો તો કહે કે ફલાણો ભગવાનનું અપમાન કરે, અને પાછો કે મારા માટે બધા હરખા છે, તો તું શું હું ભાઈ મનસુખનો દાડિયો છો કે હેનો છો એમ કહું છું. અમે તને જાદુ બોલતા નથી, પણ તું જે બોલ્યો ને એ તારું વાજબી નો કહેવાય, બરાબર? અમે તારો વિડીયો કોઈ જાતનો ઉતાર્યો નતો, પણ કાલે જે મનસુખ જે સામે આમ બોલતો હતો ને એ તું હી હા હી હી કરતો હતો, બરાબર? તું ભલે મારા વિડીયો ઉતારીને અમને બદનામ કરે, પણ હું સનાતન ધર્મને માનવા વાળો છું, માતાજી મહાણી મેલડીને માનું છું, બરાબર? અને મનસુખને તો એમ જ કેવું તારી દિવ્ય આત્માને શાંતિ આપે. અને પૃથ્વીરાજ તું ધ્યાન રાખજે, તારા નંબર નાખતો નથી ને તું તારા નંબર અમારી પાસે છે, તને ફોન કરીએ ને તો તું હરખો કોઈ જવાબ નથી દેતો, હું આ કામમાં છું એમ કરીને કાપી નાખશો. એટલે.
બરાબર? જે સનાતન ધર્મનું અપમાન કરશે, જે અમારી માતાજીનું અપમાન કરશે, જે ભગવાન રામનું અપમાન કરશે, એવા આ ખૌરિયા માટે માટે અમે બોલશું. અને તમારી જાતમાં ભાત ન હોય, તમારી જેવા ખૌરિયાને બોલવા વાળો અને પાછો હું કે એક લાખ રૂપિયા નાખી દે ગૌશાળામાં, જો એની બાયડી હારે વાત કરાવે છે. હે, તારી જેવા ખૌરિયાના હારે નવરી ના સહી. અરે મારી બાયડી હોય કે ન હોય, ઈ તારી બાયડીનું તું ધ્યાન રાખ ને. તારી મેં તો ભલે જે કર્યું હોય ઈ, મારી ઘરવાળી આદિવાસી હોય કે ગમે તે જાતની હોય, પાછો કે અમારા વાળો છે, તારો બાપ કાઠી છું, સમજાઈ ગયું? બોતેર શાખાના કાઠી મનસુખ. અને બળતરા એટલી બધી તને થતી હોય તો ફોન નંબર બ્લેક લિસ્ટમાં નાખ. ફોન નંબર એ મારા બ્લેક લિસ્ટમાં નાખ્યા. એટલી બધી બળતરા થાય ને એટલે ફોન નંબર બ્લેક લિસ્ટમાં નાખ્યા, સમજાઈ ગયું? હિજડાવો, હી હા હા કરવા વાળા હિજડાવો, ધ્યાન રાખી લ્યો. બીડિયા ઉતારી એક જગ્યાએ રહ્યો, એક જગ્યાએ દેવીને માનવા વાળા હોય ને એક જગ્યાએ રહ્યો. આમાં બધા હિન્દુઓને છે ને, હિન્દુઓને બધાને હિન્દુ કહું છું, જે હિન્દુ હોય ને એને હિન્દુ કહું છું. બાકી તો તમે છે ને તમે હિન્દુ નથી, કોઈ બોલવા વાળો નથી. અને પાછા એમ કે ઈ તો માતાજી જોઈ લે, માતાજી આપણને નિમિત્ત બનાવીને બોલાવતી હોય ને તો આવાની સામે અવાજ ઉઠાવવો પડે મનસુખ જેવા સામે. અને તું તારી ચેનલમાં જઈ હોય તો જય શ્રી રામ મિત્રો બોલે છે ને ફલાણા આમ કરી દીધું તેમ કરી દીધું, તને મનસુખ સિવાય તારા વિડીયો કોઈ આવતો નથી તારો. આખી ચેનલ મનસુખના નામની છે તારે. એટલે પૃથ્વીરાજ તું તારું ધ્યાન રાખજે. અને જે કોઈ મનસુખના દાડિયા હોય, જે કોઈ મનસુખના ઓલા હોય, કોમેન્ટ કરવામાં તમારે જો, અને નકર તમારા બાપને ફોન કરો, ફોન કરીને સવાલનો જવાબ કરો. હું તો ગાળું બોલે, હું એક અઘોરી છું, બરાબર? તમારા બાપની જાગીર છે કોઈ? હું તે કોમેન્ટ કરવા આવો છો ને ફલાણો આમ ને ઓલો આમ ને, એલા હું તો હાથ વખત બોલે. શું કામે તું કોઈ લઈને આવ્યો છો? હે, તું અમર કુકો લઈને આવ્યો છો? અને તું એટલો બધો માઈકાલાલનો દીકરો હોય, મળદનો દીકરો હોય તો નંબર બ્લેક લિસ્ટમાં તારા બાપના કેમ નાખી દેશો? ફોન કરી હાલી મેળા છે હી હા હા દાંત કાઢવા વાળા હિજડાવો, ધ્યાન રાખી દેજો તમારા બાપને. હોશિયારના ઠોકીના કોઈ થતા જ નહીં. અમારા સનાતન ધર્મને અપમાન કરવા વાળાનું તમારી જેવા નપાવટનું કામ નથી. સોશિયલ મીડિયામાં હાલી મેળા છો, સોશિયલ મીડિયામાં હે સામે આવીને બોલો નહીં, જો જડબા સીલીને જો કાપી ન નાખી તો અમારું નામ ન કહેવાય. વાત કરો છો તે ફોનમાં કોમેન્ટમાં આમ બોલવું તેમ બોલવું. એટલે મરવું તો એક વખત, ચારે બાજુથી મોત આવે, થોડી એક બાજુથી મોત આવે ને કદાચ ગળું કપાઈ જાય તો કાંઈ નહીં. હિન્દુ ધર્મ માટે મરી જવું પડે તોય કાંઈ નહીં, બરાબર? હિન્દુ ધર્મ માટે મરવું પડે ને તોય કાંઈ નહીં. તમારી જો જોડે વિડિયા ઉતારી અને આ ફલાણાનું ઓલું કરવું એટલે મારા એટલા ફોલોવર વધી જાય, ફલાણાનું ઓલું કરવું એટલે એટલું વધી જાય, અને પાછો કહે કે મારું નામ લે તો જ તે વિડિયા. હું અમારી મેલડીનું કાંઈ નામ અમે બતાવીએ નહીં કે અમે માળા ફેરવીએ છીએ, અમે આ કરીએ છીએ તે કરીએ છીએ, સમજાઈ ગયું? એટલે જરાક ધ્યાન રાખવાનું બોલવામાં. અને સોશિયલ મીડિયામાં નહીં, તારા બાપ હારે વાત કરે, અસલ મળદનો દીકરો હોય તો રોજ તો શીકણો થઈ જાય આવી દાઢી મોજા, અને પાછો કઈ દાઢીના કાતળા થઈ.
હોય કે તને હોય, નામ ઉષા હિજડા મનસુખ. અને જેટલા તને છે ને હી હા કરવા વાળા છે ને એને કહી દઉં છું, તમારી ઓકાતમાં રહેજો. હિન્દુ ધર્મને ટાર્ગેટ કરવા વાળાનો જે જે સાથ આપે છે એ અમારો હાલ દુશ્મન. અરે કોઈ દી ફોન ખોટી રીતે કરતો નહીં ભાઈ, સમજાઈ ગયું? અને તું જય શ્રી રામ બોલશો ને તો એમાંય બંધ કર દે બોલવાનું, સમજાઈ ગયું? હકુભા કાઠી તને કે તારો બાપ. અને તું જઈ હોય તો વિડીયોમાં આવડું નવડું લખી નાખે, નવડું નવડું બોલે. આવું તો કોઈ દુશ્મનને કોઈ દુશ્મને આવું ન કરે, દેવી દેવતાને અપમાન ન કરે, હિન્દુ ધર્મને ટાર્ગેટ ન કરે. અને જે હિન્દુ ધર્મને ટાર્ગેટ કરતો હોય ને ઈ મારો મોટા મોટો દુશ્મન. જય શ્રી રામ, જય મા મેલડી, સનાતન ધર્મની જય. અને તમારી સામે
તો મિત્રો, તમારે આવા જ વિડીયો અને ઓડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર? ચાલો મિત્રો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયો અંદર.